કેમ છો મારા ખાવાના શોખીન મિત્રો? સ્વાગત છે તમારું વારું પાણીમાં. મિત્રો, રૂટીન pav bhajiના એક જ સરખા ટેસ્ટથી જો તમે કંટાળી ગયા હોય તો આજે આપણે બનાવશું અલગ જ ટેસ્ટવાળી ગ્રીન પાવભાજી. તો ચાલો બનાવીએ શાકભાજીથી ભરપૂર, વિટામિન, આયરન, કેલ્શિયમ જેવા પોષક તત્વોની સાથે ખૂબ જ હેલ્ધી અને ટેસ્ટી ગ્રીન પાવભાજી. ગ્રીન પાવભાજી બનાવવા માટે એક કુકરમાં આપણે આ મેં એક મોટા બટેટાના ટુકડા કરીને લીધા છે. એક વાટકી જેટલા કોબીના પણ મોટા ટુકડા કરીને એડ કરશું. એક વાટકી જેટલું ફ્લાવર પણ મોટું મોટું કટ કરીને એડ કરશું. અડધી વાટકી જેટલા લીલા વટાણા એડ કરશું. થોડી હળદર એડ કરશું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું. અડધો કપ પાણી એડ કરશું. આ શાકભાજી બાફતી વખતે પાણીનું પ્રમાણ પહેલાં જ થોડું ઓછું નાખવું, કારણ કે આપણે હજી પાલકની ગ્રેવી પણ આમાં એડ કરવાની છે. બધી વસ્તુ બરાબર મિક્સ કરી લેશું. પછી કુકરનું ઢાંકણ બંધ કરી અને આપણે 2 સીટી વગાડી લેશું. પછી કુકરને થોડું ઠંડુ થવા દેશું. આપણા શાકભાજી બફાય છે ત્યાં સુધીમાં આપણે pav bhajiનો મસાલો બનાવી લેશું. pav bhaji મસાલો બનાવવા માટે એક પેનમાં આપણે 1 ચમચી જેટલી મેં આ આખી મેથી લીધી છે. મિત્રો, આ આખી મેથીને સ્કીપ ના કરશો. આ મેથી નાખવાથી pav bhaji મસાલાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. પછી એમાં 3 ચમચી જેટલા આખા ધાણા એડ કરશું. 2 ચમચી આખું જીરું એડ કરશું. 1 ચમચી વરિયાળી એડ કરશું. 1 ચમચી કાળા મરી એડ કરશું. એક મોટી કાળી એલચી એડ કરશું. પછી તજના 2 મોટા ટુકડા લીધા છે, એને હાથથી આ રીતે તોડી નાના ટુકડા કરીને એડ કરશું. 2 બાદિયાના ફૂલ લીધા છે. 2 તજપત્તાને આ રીતે ટુકડા કરીને એડ કરશું. 10 લવિંગ એડ કરશું. 6 સૂકા લાલ મરચાં એડ કરશું. હવે આ બધા આખા મસાલાને આપણે એકદમ ધીમા તાપે શેકવાના છે. ધાણા અને જીરુંનો થોડો કલર ચેન્જ થઈ જાય ત્યાં સુધી આપણે એને શેકશું. મિત્રો, તમે આ રીતે pav bhaji મસાલો બનાવી એક વખત ટ્રાય જરૂરથી કરશો. આ રીતે pav bhaji મસાલો બનાવી અને ટેસ્ટ કરશો તો તમે બજારમાં મળતા પેકેટના મસાલાનો ઉપયોગ ક્યારેય નહીં કરો. મિત્રો, હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ફટાફટ સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં રહેલા બેલ આઇકનને ક્લિક કરો, જેથી મારા દરેક નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. મસાલા શેકાવાની સુગંધ સરસ આવી રહી છે. આ બધા મસાલાને શેકવા માટે આપણે ઉતાવળ કરવાની નથી, એકદમ ધીમા તાપે જ શેકવાના છે.
હવે આપણા મસાલા શેકાઈ ગયા છે. આ રીતે ધાણા અને જીરુંનો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે એને શેકવાના છે. હવે આપણે ગેસને બંધ કરશું. ગેસ બંધ કર્યા પછી આપણે 1 ચમચી જેટલી કસૂરી મેથી એડ કરશું. એને આપણે આ બધા ગરમ ગરમ મસાલામાં થોડીવાર ફેરવશું એટલે શેકાઈ જશે. હવે આપણે આ બધા મસાલાને સાવ ઠંડા થવા દેશું. સાવ ઠંડા થાય પછી આપણે એને મિક્સરમાં પીસી લેશું અને મિક્સરમાં પીસતી વખતે હજી આપણે બીજા મસાલા પણ એડ કરશું. હવે આપણા મસાલા ઠંડા થઈ ગયા છે. હવે આપણે એને એક મિક્સર જારમાં લઈ લેશું. મિત્રો, આવી જ નવી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. હવે આ બધા મસાલાને થોડા અધકચરા પીસી લેશું, પછી આપણે એમાં બીજા મસાલા એડ કરશું. આ રીતે આપણે મસાલાને અધકચરા પીસી લીધા છે. હવે એમાં થોડી હળદર એડ કરશું, 1 ચમચી સંચર પાવડર એડ કરશું, 1 ચમચી સૂંઠ પાવડર એડ કરશું, 1 ચમચી આમચૂર પાવડર એડ કરશું અને 1 ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરશું. હવે આપણે આ બધા મસાલાને ફરીથી મિક્સરમાં પીસી અને ફાઇન પાવડર બનાવી લેશું. બધા મસાલાને મિક્સરમાં પીસી અને ફાઇન પાવડર બનાવી લીધો છે. હવે આપણે આને એક બોલમાં લઈ લેશું. મિત્રો, આવી જ નવી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. તો આ બની ગયો આપણો pav bhaji મસાલો. મિત્રો, આ રીતે મસાલો બનાવી ટ્રાય જરૂરથી કરશો. આ ઘરે બનાવેલા મસાલાનો ટેસ્ટ કરશો તો તમે પેકેટના મસાલા ક્યારેય ઉપયોગ નહીં કરો. આપણે જે શાકભાજી કુકરમાં બાફવા મૂક્યા હતા એ કુકર ઠંડુ થઈ ગયું છે અને ખોલી લીધું છે. હવે આપણે આ બધા શાકભાજીનો છુંદો કરી લેશું. જો આમાં તમને પાણી વધારે લાગતું હોય તો પહેલાં અલગથી કાઢી અને પછી છુંદો કરવો, કારણ કે આમાં હજી આપણે પાલકની ગ્રેવી પણ એડ કરવાની છે. એટલે જો વધારે પાણી હોય તો થોડું પહેલાં અલગ કાઢી લેવાનું, પછી જરૂર લાગે તો એડ કરવાનું. બધા શાકભાજીનો આ રીતે સરસ છુંદો કરી અને હવે આપણે આને સાઈડમાં રાખશું. હવે આપણે પાલકને બાફી લેશું. એક તપેલામાં 1 ગ્લાસ જેટલું પાણી ઉકળવા મૂકશું. એમાં થોડું મીઠું અને થોડી ખાંડ એડ કરશું. આ રીતે પાણીમાં મીઠું અને ખાંડ નાખી અને પાલકને બાફવાથી પાલકનો લીલો કલર સરસ જળવાઈ રહે છે. હવે આપણે પાણીને ઉકળવા દેશું. આ રીતે પાણી સરસ ઉકળી જાય એટલે આપણે એમાં પાલક એડ કરશું. આ પાલકના પાનની પાછળથી ડાળખી તોડી ધોઈ સાફ કરીને મેં રાખેલા છે, એને આપણે આ ઉકળતા પાણીમાં એડ કરી દેશું. થોડીવાર પછી આપણે પાલકને હલાવી લેશું. પાલકને થોડી ઉપર નીચે કરી લેશું. પાલકને બફાતા વાર નથી લાગતી, 2થી 3 મિનિટમાં જ પાલક બફાઈ જશે.
1 મિનિટ પછી ફરીથી પાલકને હલાવી લેશું, ઉપર નીચે કરી લેશું. ફરીથી 1 મિનિટ પછી જોશું, આપણી પાલક બફાઈ ગઈ છે. આપણે એને બહુ બાફવાની કે ઉકાળવાની જરૂર નથી. આ રીતે ઉકળતા પાણીમાં 2થી 3 મિનિટ જ રાખવાની છે. હવે આપણી પાલક બફાઈ ગઈ છે, ગેસને બંધ કરી દેશું. પછી એક બીજા તપેલામાં બરફનું ઠંડુ પાણી લઈ લેશું. આ બાફેલી પાલકને ઉકળતા પાણીમાંથી કાઢી અને સીધી આ બરફવાળા ઠંડા પાણીમાં લઈ લેશું, જેથી એની કુકિંગ પ્રોસેસ અટકી જાય અને પાલકનો લીલો કલર સરસ જળવાઈ રહે. હવે આ પાલકને આપણે મિક્સરમાં પીસી અને ગ્રેવી બનાવી લેશું. આ મેં લીલા ધાણાના કૂણા કૂણા ડાળખા અને પાંદડા 1 વાટકી લીધા છે, એને આપણે એક મિક્સર જારમાં લઈ લેશું. 5 તીખા લીલા મરચાં લીધા છે. આપણે આ ગ્રીન ભાજીમાં લાલ મરચું પાવડરનો ઉપયોગ કરવાનો નથી. જેટલી પણ તીખાશ કરવી હોય એ લીલા મરચાંથી જ કરવી, જેથી તમારે જેટલું તીખું ખાવું હોય એટલા મરચાં એડ કરવા. થોડા આદુના ટુકડા એડ કરશું. મોટી 6 કળી લસણની એડ કરશું. જો નાની કળી હોય તો 10થી 12 એડ કરવી. પછી આપણે જે પાલકને બાફીને ઠંડા પાણીમાં રાખી હતી એને મેં એક બોલમાં કાઢી લીધી છે, એને પણ આપણે મિક્સરમાં એડ કરી દેશું. હવે આ બધી વસ્તુને મિક્સરમાં પીસી અને ગ્રેવી બનાવી લેશું. બધી વસ્તુની મિક્સરમાં ગ્રેવી બનાવી લીધી છે. હવે આપણે એને એક બોલમાં કાઢી લેશું. તો આપણી પાલકની ગ્રેવી તૈયાર છે. બની છે ને મસ્ત ગ્રીન કલરવાળી. તો મિત્રો, આ રીતે પાલકને બાફતી વખતે થોડું મીઠું અને ખાંડ એડ કરશો અને પાલક ઉકળી જાય એટલે ઉકળતા પાણીમાંથી કાઢી અને સીધી ઠંડા પાણીમાં લઈ લેશો તો આ રીતે મસ્ત ગ્રીન કલરની ગ્રેવી બનશે. ફરીથી આપણે એક મિક્સર જાર લેશું. આ મેં લીલી ડુંગળીનો લીલો ભાગ મોટું મોટું કાપીને લીધું છે, એને આપણે આ મિક્સર જારમાં લઈ લેશું. આ ડુંગળીને કાપીને મેં ધોઈ છે એટલે ભીની દેખાય છે. એ જ રીતે લીલું લસણ પણ મોટું મોટું કાપીને એક વાટકો ભરીને લીધો છે, એને પણ આપણે આ મિક્સર જારમાં લઈ લેશું. હવે આપણે મિક્સરમાં આની પેસ્ટ બનાવી લેશું. લીલી ડુંગળી અને લીલા લસણની મિક્સરમાં આ રીતે પેસ્ટ બનાવી લીધી છે. હવે આપણે એને એક બોલમાં લઈ લેશું. હવે આ પેસ્ટને પણ આપણે સાઈડમાં રાખશું. હવે આપણે ગ્રીન ભાજીનો વઘાર કરશું. એના માટે એક કડાઈમાં અડધા કપ જેટલું તેલ લેશું. ભાજીમાં હંમેશા તેલનું પ્રમાણ વધારે લેવાનું હોય છે. એક મોટી ચમચી ભરીને બટર એડ કરશું. હવે આ તેલ અને બટરને ગરમ થવા દેશું. તેલ અને બટર ગરમ થાય એટલે આપણે એમાં અડધી ચમચી જેટલી હિંગ એડ કરશું. હિંગથી ભાજીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. પછી આ મેં લીલી ડુંગળીનો ઉપરનો સફેદ ભાગ લીધો છે, ઝીણો સમારીને, એને આપણે આમાં એડ કરશું. ડુંગળીને આપણે 2 મિનિટ માટે સાતળી લેશું.
2 મિનિટ પછી આપણે કાચા ટમેટાં એડ કરશું. આ મેં 3 ટમેટાને ઝીણા સમારીને લીધા છે. આપણે ગ્રીન ભાજી બનાવીએ છીએ તો ટમેટાં પણ ગ્રીન કલરના જ લેશું. જો તમને આ રીતે કાચા ટમેટાં ના મળે તો તમે પાકા ટમેટાનો ઉપયોગ પણ કરી શકો. એમાં થોડું મીઠું એડ કરશું, જેથી ટમેટાં જલ્દી ગળી જાય. હવે ટમેટાને પણ 2 મિનિટ માટે સાતળી લેશું. આમાં મીઠાનું પ્રમાણ થોડું વધારે જ મેં એડ કર્યું છે, કારણ કે હજી આમાં ફણસી અને કેપ્સિકમ પણ એડ કરવાના છે. હવે આપણા ટમેટાં 2 મિનિટ સંતળાઈ ગયા છે. પછી એમાં 1 વાટકી ઝીણી સમારેલી ફણસી એડ કરશું અને 1 વાટકી ઝીણા સમારેલા કેપ્સિકમ એડ કરશું. આ મેં 1.5 કેપ્સિકમ લીધું છે. હવે આપણે ફણસી અને કેપ્સિકમને પણ 2 મિનિટ માટે સાતળશું. આ ફણસી અને કેપ્સિકમનું ઝીણું કટિંગ કરેલું છે એટલે 2 મિનિટમાં જ સરસ પાકી જશે. ફણસી અને કેપ્સિકમના ભાગનું મીઠું પણ મેં પહેલાં જ એડ કરી દીધું છે. હવે આપણા બધા શાકભાજી 2 મિનિટ સંતળાઈ ગયા છે. આ રીતે ચમચાથી દબાવી અને ચેક કરશું તો બધા શાકભાજી સરસ પાકી ગયા છે. હવે આપણે જે લીલી ડુંગળી અને લીલા લસણની પેસ્ટ કરીને રાખી હતી એને એડ કરશું. બરાબર મિક્સ કરશું. આપણે લીલી ડુંગળી અને લીલા લસણને કાચા જ ક્રશ કરેલા હતા, તો હવે આ ડુંગળી અને લસણને પણ 2 મિનિટ માટે સાતળી લેશું, જેથી એનો કાચો ટેસ્ટ ના આવે. મિત્રો, હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ફટાફટ સબસ્ક્રાઈબ કરો. હવે લીલી ડુંગળી અને લીલું લસણ પણ 2 મિનિટ માટે સંતળાઈ ગયું છે. મસ્ત pav bhajiની સુગંધ આવી રહી છે. આ રીતે બધા શાકભાજી સંતળાઈ જાય પછી એમાં ફરીથી આપણે 1 ચમચી જેટલું બટર એડ કરશું. આ રીતે ડુંગળી લસણ સાતળ્યા પછી ફરીથી એમાં વચ્ચે બટર એડ કરવાથી pav bhajiમાં બટરની સ્મેલ ખૂબ જ સરસ આવશે. આ બટર પણ બરાબર ઓગળી અને મિક્સ થઈ જાય ત્યાં સુધી ફરીથી સાતળશું. મિત્રો, હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ફટાફટ સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં રહેલા બેલ આઇકનને ક્લિક કરો, જેથી મારા દરેક નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. પછી આપણે જે બધા શાકભાજી બાફી અને છૂંદો કરીને રાખ્યા હતા એને આમાં એડ કરશું અને બરાબર મિક્સ કરશું. બરાબર મિક્સ થઈ જાય પછી આપણે જે પાલક, આદુ, મરચાંની ગ્રેવી કરીને રાખી હતી એને આમાં એડ કરશું અને બરાબર મિક્સ કરશું.
બધી વસ્તુ બરાબર મિક્સ થઈ ગઈ છે. હવે આ ભાજી મને ખૂબ જ જાડી લાગે છે, તો આમાં થોડું પાણી એડ કરશું. આપણે જે મિક્સર જારમાં પાલકને પીસી હતી એ જ મિક્સર જારમાં થોડું પાણી નાખી અને મિક્સર જાર ધોઈ અને એ જ પાણી આપણે આમાં એડ કરી દેશું. બરાબર મિક્સ કરશું. આ ભાજી તમારી પસંદ પ્રમાણે તમે જાડી પાતળી રાખી શકો છો. બજારમાં મળતી ભાજી બહુ જાડી હોતી નથી, થોડી પાતળી જ હોય છે. આમાં હવે વધારે મીઠું એડ કરવાની જરૂર નથી, કારણ કે આપણે પાલક બાફતી વખતે પણ એમાં મીઠું એડ કરેલું હતું, બધા શાકભાજી બાફતી વખતે પણ મીઠું એડ કરેલું હતું, ડુંગળી, ટમેટાં, કેપ્સિકમ સાતળતી વખતે પણ મીઠું એડ કરેલું છે. હવે આમાં અલગથી બીજા કોઈ પણ મસાલા એડ કરવાની જરૂર નથી, ફક્ત આપણે જે pav bhajiનો મસાલો બનાવેલો છે એને જ આપણે એડ કરશું. આપણે જે pav bhaji મસાલો બનાવીને રાખ્યો છે એ pav bhaji મસાલો 2 ચમચી એડ કરશું. આ pav bhaji મસાલામાં આપણા બધા જ મસાલા આવી જાય છે, એટલે આપણે અલગથી બીજા મસાલા એડ કરવાની જરૂર નથી. બરાબર મિક્સ કરશું. બરાબર મિક્સ કરી અને આ સ્ટેજ ઉપર તમારે ચાખીને જોઈ લેવું, જો તમને કોઈ મસાલા એડ કરવાની જરૂર લાગે તો કરવા. આમાં તીખાસ માટે આપણે લીલા મરચાંનો ઉપયોગ કર્યો છે. આમાં લાલ મરચાંનો ઉપયોગ આપણે બિલકુલ કરવાનો નથી, કારણ કે આપણે ગ્રીન ભાજી બનાવીએ છીએ. માટે તમારે જેટલી પણ તીખાસ જોતી હોય એ લીલા મરચાંથી જ કરવી. આપણે ભાજીમાં પાણી મિક્સ કર્યું છે, તો હવે ફરીથી આપણે ભાજીને 5થી 7 મિનિટ માટે ઉકાળી લેશું. ભાજી બરાબર ઉકળી જાય એટલે આપણે ગેસને બંધ કરી દેશું. ગેસ બંધ કર્યા પછી ફરીથી આપણે 1 ચમચી જેટલું બટર એડ કરશું. બટરનું પ્રમાણ આપણે થોડું વધારે રાખશું. આપણે ભાજીનો વઘાર કરતી વખતે શરૂઆતમાં 1 ચમચી બટર એડ કરેલું, પછી વચ્ચે લીલી ડુંગળી અને લીલું લસણ સંતળાઈ ગયા પછી પણ આપણે 1 ચમચી બટર એડ કરેલું અને છેલ્લે સાવ ભાજી ઉકળી ગયા પછી પણ 1 ચમચી બટર એડ કર્યું, એટલે આપણે ટોટલ 3 ચમચી બટર એડ કર્યું. બધું બટર એકી સાથે ના નાખતા, આ રીતે વચ્ચે વચ્ચે તમે એડ કરશો તો ભાજીમાં બટરનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. મિત્રો, આ ભાજીને તમે છેલ્લે મેસરથી મેશ કરવી હોય તો કરી શકો, પરંતુ આમાં મને હવે મેશ કરવાની જરૂર લાગતી નથી એટલે હું નથી કરતી, કારણ કે આપણે બધી વસ્તુ કાં તો છૂંદો કરીને અને ગ્રેવી કરીને એડ કરેલી છે. ટમેટાં, ફણસી, કેપ્સિકમની ઝીણી કટકી કરીને એડ કર્યા હતા એટલે એ પણ સારી રીતે મેશ થઈ ગયા છે. છેલ્લે આપણે થોડા લીલા ધાણા એડ કરશું અને બરાબર મિક્સ કરશું.
હવે આપણે ભાજીને સાઈડમાં રાખશું અને ભાજીને સર્વ કરવા માટે પાઉં શેકી લેશું. પાઉં શેકવા માટે ગેસ પર એક તવીને ગરમ કરવા મૂકશું. તવી પર થોડું બટર નાખશું. બટરને મેલ્ટ થવા દેશું. બટર મેલ્ટ થઈ જાય એટલે આપણે એમાં થોડા ઝીણા સમારેલા લીલા ધાણા એડ કરશું અને થોડો pav bhaji મસાલો એડ કરશું. બધી વસ્તુને બરાબર મિક્સ કરી લેશું. આમાં તમારે pav bhaji મસાલાની જગ્યાએ બનાવેલી ભાજી પણ એડ કરી શકો. પછી આ મેં pav bhaji માટે લાદી પાઉં લીધા છે, એને વચ્ચેથી કટ કરી લીધા છે અને હવે આપણે એને આ રીતે શેકી લેશું. આ રીતે બધી બાજુથી પાઉંને આપણે શેકી લેશું. આ રીતે પાઉં શેકાઈ જાય એટલે આપણે પાઉંને પણ સાઈડમાં રાખશું. હવે આપણે ભાજીને સર્વ કરશું. આ મેં લીલી ડુંગળીનો જે ઉપરનો સફેદ ભાગ હોય એની આ રીતે ગોળ રિંગ કરી લીધી છે. આનાથી આપણે ભાજીને ગાર્નિશ કરશું. આપણે શેકેલા પાઉં પણ ડીશમાં મૂકશું અને થોડી ઝીણી સમારેલી ડુંગળી પણ ડીશમાં મૂકશું અને એક લીંબુનો ટુકડો મૂકશું અને ભાજીમાં વચ્ચે થોડું ગાર્નિશ માટે બટર મૂકશું. તો તૈયાર છે આપણી અલગ જ ટેસ્ટવાળી ખૂબ જ ટેસ્ટી ગ્રીન પાવભાજી. મિત્રો, તમે પણ આ રીતે બનાવી ટેસ્ટ જરૂરથી કરશો અને તમારી કોમેન્ટ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી આપશો.